શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત दो सौ बावन वैष्णवन की वार्ता। अब वार्ता क्रमांक पांच, श्री गुसाई जी के सेवक नारायण दास कायस्थ दीवान गौड़ देश के बासी तिन की वार्ता को भाव कहत है। શ્રી હરિરાયજીએ વિસ્તારથી ભાવ પ્રકાશ કરતા કહ્યું છે કે નારાયણદાસ રાજસ ભક્ત હૈ, લીલા में इनको नाम प्रेमलता है। ये विशाखा जी ते प्रगटी है, ताते इनके भाव रूप है। सो प्रेमलता नारायण दास को प्रागट्य और प्रेमलता की एक अंतरंग सखी है गौरांगिनी, सो इनकी स्त्री, इनकी એટલે नारायण दास कायस्थ की स्त्री बीरा को प्रागट्य है। सो प्रेमलता की आसक्ति बाल लीला में बहुत है, ताते ये नंदालय में अष्ट प्रहर रहती है तथा मंदाकिनी सो इनको सदा मिलाप रहत है। એટલે મંદાકિની એટલે જે આની પહેલાં વાર્તા પ્રસંગ આવી ગયો મુરારીદાસનો, એ જ્યારે લીલામાં નંદાલયમાં હોય આઠે પહોર અને શ્રી ઠાકોરજીની બાળ લીલામાં મગન રહે અને સેવામાં તત્પર રહે, એવો જ સેમ સરખો જ ભાવ મંદાકિનીનો જેવો જ પ્રેમલતાનો. પ્રેમલતાનું પ્રાગટ્ય વિશાખાજીમાંથી અને આ બંનેનો સમાન ભાવ એટલે બંનેનું મન નંદાલયમાં આનંદ કરે, રોજ ઠાકોરજીના બાળ લીલાના દર્શનો કરે અને સેવામાં તત્પર રહે અને બંનેનો ભાવ સરખો એટલે બંનેનું મન, અહીંયા હરિરાયજી કહે છે કે તાતે નંદાલય में અષ્ટ પ્રહર રહતી હૈ, તહાં મંદાકિની સો ઇનકો સદા મિલાપ રહત હૈ. ये દો સખી હૈ, સરખો ભાવ છે બેનો, એટલે બાલ ભાવ છે. સો દોનો શ્રી ચંદ્રાવલી જી કી પરમ સહાયક હૈ. જુઓ, આ એક ક્રમ બરાબર સમજી લઈએ તો ઝડપથી ખ્યાલ આવશે. હમણાં વિશાખાજીનું પ્રાગટ્ય ગઈકાલે ગયું અને એના આગલા દિવસે લલિતાજીનું પ્રાગટ્ય ગયું. અને ગર્ગ સંહિતામાં વર્ણન છે કે શ્રી પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્રની બંને ભુજાઓમાંથી બંને, સોરી ભૂલ થઈ, ગર્ગ સંહિતામાં વર્ણન આવે છે કે શ્રી સ્વામિનીજી એટલે કે રાધાજીના બંને ભુજાઓમાંથી એક ભુજામાંથી વિશાખાજી પ્રગટ થયા છે તો બીજી ભુજામાંથી લલિતાજી પ્રગટ થયા છે, આવું વર્ણન આવ્યું. એટલે એ સદાય સ્વામીજીની સેવામાં તત્પર રહે છે. એટલે તો વિશાખાજી અહીંયા કૃષ્ણદાસ મિગન થઈને પ્રગટ થયા તો શ્રી વલ્લભની પાછળ પાછળ રહ્યા, કારણ કે વલ્લભ સ્વામીનીજી સ્વરૂપ છે. અને લલિતાજી એ સ્વામીનીજીની સેવામાં પણ તત્પર રહે છે. એવી જ રીતે અહીંયા ભૂતલ પર એ દમલાજી થયા અને એ પણ સ્વામીનીજીની સાથે સાથે રહ્યા. બંનેના બીજા એક સ્વરૂપ પણ છે, કૃષ્ણદાસ અધિકારી અને કુંભનદાસજીનું, પણ વલ્લભની સેવામાં આ બે સ્વરૂપો રહ્યા. એવી રીતે હવે સ્વામીનીજી અરે ઠાકોરજીના શ્રી અંગથી ચંદ્રાવલીજી પ્રગટ થયા છે, એટલે એ ચંદ્રાવલીજીની સેવા સ્વામીનીજી પોતે ના કરી શકે, કારણ કે સ્વામીનીજી તો પોતે મુખ્ય છે અને મોટા છે અને ચંદ્રાવલીજી પાછળથી પ્રગટ થયા છે સ્વામીનીજીની સેવામાં સહાયક થવા માટે, પરકીયા ભાવમાં પ્રોત્સાહિત કરવા માટે. એટલે સ્વામીનીજી પોતે ચંદ્રાવલીજીની સેવા નથી કરતા, પણ સ્વામીનીજીના બે ભુજાઓમાંથી જે બે સખીઓ પ્રગટ થઈ છે એમમાંથી જે પ્રાગટ્ય થયું છે એવા આ પ્રેમલતા એ વિશાખાજીથી પ્રાગટ્ય છે એમનું. એટલે એમને આજ્ઞા વિશાખાજીની એવી છે કે તમારે ચંદ્રાવલીજીની સેવામાં રહેવાનું, એટલે એ વધારે ચંદ્રાવલીજીની સેવામાં સહાયક છે. એટલે અહીંયા શ્રી હરિરાયજીએ કહ્યું સો દોનો શ્રી ચંદ્રાવલીજી કી પરમ સહાયક હૈ. અને એટલે જ બંનેનો શ્રી ગુસાઈજીમાં અનન્ય ભાવ અને આસક્તિ છે એમ માનવું. શ્રી ઠાકુરજી શ્રી ચંદ્રાવલીજી કે મનોરથ કી સબ સામગ્રી પ્રેમલતા સિદ્ધ કરી દેતી હૈ. જેવી રીતે શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજીની સામગ્રી એ એમના જે લલિતા અને વિશાખામાંથી જે છે એ કરે છે, એવી રીતે અહીંયા શ્રી ઠાકોરજી અને ચંદ્રાવલીજી, કારણ કે ચંદ્રાવલીજી પણ આ દક્ષિણ બાજુ આપ બિરાજે છે, આપ પણ સ્વામિનીજી છે, એટલે શ્રી ઠાકોરજી અને ચંદ્રાવલીજીના મનોરથની બધી સામગ્રી એ આ પ્રેમલતા સિદ્ધ કરી દે છે. તાતે ये श्री चंद्रावली जी को प्रिय है और गौरांगिनी निकुंज लीला में प्रवीण है। ये श्री चंद्रावली जी की निकुंज लीला में सदा तत्पर रहती है। इनको अंग बहुत सुंदर गौर એટલે સફેદ વર્ણ है। શ્રી સ્વામિનીજી સદસ એટલે કે શ્રી સ્વામિનીજી જેવો મળતો આવે એવો વર્ણ છે. તાતે ઇનકો દેખી કે શ્રી ઠાકોરજી કો શ્રી સ્વામિની જી કી સુધી આવતી હૈ, તાસો ये શ્રી ઠાકોરજી કો બહોત પ્રિય હૈ. જે અહીંયા પ્રેમ લતાની જે અંતરંગ સખી છે એ અહીંયા નારાયણદાસ કાયસ્થની પત્ની થઈ. સો એક દિન શ્રી ચંદ્રાવલીજી नंदालय में श्री ठाकुर जी सो मिलन को आई, तहाँ प्रेमलता मिली। उनसो श्री चंद्रावली जी कहो, जो प्रेमलता देखी तो श्री जशोदा जी कहाँ करती है। तब प्रेमलता जाई के देखे तो श्री जशोदा जी दही बिलोती है। सो प्रेमलता आई के श्री चंद्रावली जी सो कहो, जो श्री जशोदा जी तो दही बिलोती है। तब श्री चंद्रावली जी श्री ठाकुर जी को मिलन को આંગન કે દ્વાર હે પધારી. કેમ કે ઠાકોરજી યશોદાજી સાથે હોય, કંઈ પણ મા સાથે કંઈ પણ સંવાદ કરી રહ્યા હોય કે કાર્ય કરી રહ્યા હોય તો એ વખતે ન જવાય, એટલે આવું પૂછાવડાયું. પણ જાણ્યું કે દહીંમાં તો હવે સમય લાગશે, આટલો સમય જશે ત્યાં સુધીમાં હું મળી લઉં. પાછે વાહી સમય વિશાખાજી તહાં આવી, સો વિશાખાજી કો પ્રેમલતા મિલી.
સો ઉનસો પૂછ્યો, જો પ્રેમલતા શ્રી ઠાકુરજી કहाँ હૈ? તબ પ્રેમલતા કહ્યો, જો શ્રી ઠાકુરજી તો આંગન કે પાછે બિરાજત હૈ. તહાં વિશાખાજી તબ વિશાખાજી ઉહાં ગઈ. હવે જુઓ, આ એક વખત ચંદ્રાવલીજી આવી ગયા હોય અને પ્રેમલતાને એટલી તો ખબર છે કે હવે ચંદ્રાવલીજીએ જાણી લીધું કે યશોદાજી તો દહીં વલોવે છે એટલે હું જઈને મળી લઉં. તો એ મળી રહ્યા છે એ જ વખતે વિશાખાજી આવે પાછળ ને પાછળ, તો વિશાખાજીને તો ખબર નથી કે ચંદ્રાવલીજી અત્યારે ઠાકોરજી સાથે વાર્તા કરી રહ્યા છે. તો પ્રેમલતાએ કહેવું જોઈએ કે હા, ઠાકોરજી છે પણ હમણાં ચંદ્રાવલીજી પધાર્યા છે. તો આ કીધા, આ કહેવું એ વિવેક છે, પણ ન કીધું એની પાછળનું રહસ્ય એમાં બે કારણ ગઈકાલે મેં કહ્યા હતા. એક તો કારણ કે પ્રેમલતા એ સવારે સૌથી વધારે બાળ લીલામાં આસક્ત છે, એટલે એમને કદાચ આવી ખબર ના પડી કે આમાં આનું પરિણામ શું આવશે, એક આ કારણ માનવું જોઈએ. પણ બીજું કારણ છે એ કે ના, એવું તો ના બને કે એમને ખબર ના હોય, ભલે બાળ લીલામાં આસક્તિ છે પણ આ બધી તો ખબર જ હોય, કારણ કે એમનું પ્રાગટ્ય વિશાખાજીમાંથી છે. એટલે હવે વિશાખાજી પોતે આવ્યા એટલે એમને શ્રમ ના પડે, એમને એમ ના થાય કે મને ઠાકોરજીના દર્શન પણ ના થયા, એટલે કદાચ એવા ભાવવશ થઈ અને પ્રેમલતાએ વિશાખાજીથી પ્રાગટ્ય છે એટલે આવી ભૂલ કરી લીધી. અને ત્રીજું કારણ તો બહુ સ્પષ્ટ છે કે જ્યારે જ્યારે પણ ઠાકોરજી પણ નિત્ય લીલામાં ગોલોકમાં પોતાના જીવોને ભૂતલ પર કંઈક વિશિષ્ટ લાભ આપવા માગતા હોય, પણ ભૂતલ પર જવું કોને ગમે? કારણ કે ભૂતલ પર તો જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ આ ચાર એવા છે કે જે કોઈને ગમતા નથી, અને એટલે ભૂતલ પર પડતા પહેલાં તો બહુ શ્રમ પડે ગોલોકના જીવોને. એટલે ઠાકોરજી આવી કંઈક લીલા કરે તો જ ભૂતલ પર પડે, અને પછી જે આનંદ આવે એવો આનંદ આવે જે આવશે આજે નારાયણદાસને. આજે તો નહીં આવી શકે પ્રસંગ, કદાચ કાલે આવશે, પણ નારાયણદાસ એટલે આ પ્રેમલતા જે પડશે હવે નીચે ભૂતલ પર કયા કારણથી આવશે, તો એ પ્રેમલતા એટલે ભૂતલ પર અત્યારે નારાયણદાસ થઈને પડે, પછી હવે જે એને શ્રી ગુસાઈજીનું મિલન થશે અને જે આનંદ થશે એ અનુભવ ગોલોકમાં તો કોઈ કાળે શક્ય નથી, કારણ કે જ્યાં નિત્ય સંયોગ છે ત્યાં વિરહનો આનંદ સવાલ જ નથી. અને એટલે જ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ પણ આપે સ્વયં આપની ઈચ્છા વ્યક્ત કરી હતી અને માગ્યું હતું ઠાકોરજી પાસે કે જે વિરહ નંદબાવા અને યશોદાને થયો, ભગવાન પધાર્યા અગિયાર વર્ષ અગિયાર દિવસ પછી, અને એ જે વિરહ થયો એ વિરહ અમને થાવ, તો એ ભૂતલ પર જ શક્ય છે, એટલે આ લીલા થઈ એમ માનવું. હવે શ્રી ઠાકોરજી, પ્રેમલતાએ તો કહી દીધું કે શ્રી ઠાકોરજી તો આંગણ કે પાછે બિરાજત હે. તબ વિશાખાજી વહાં ગઈ. સો દૂરી ही તે શ્રી ચંદ્રાવલી जी और श्री ઠાકોરજી કો દેખે. તબ શ્રી ઠાકોરજી હું ઇન દેખી. હવે આ દૂરથી એ તો વિવેક હોય ને, વિશાખાજી એટલે સ્વામીનીજીના ભુજામાંથી પ્રાગટ્ય છે, એનો તો કેટલો બધો વિવેક હોય. દૂરથી જ જોઈ લીધું કે હા, અત્યારે તો આપ ચંદ્રાવલીજી સાથે છો અને વાત કરી રહ્યા છો. ઠાકોરજીની નજર મળી ગઈ વિશાખાજીની સાથે, અને વિશાખાજીએ જોઈને ઠાકોરજી સંકોચ પામ્યા. તબ શ્રી ઠાકોરજી હું ઇન દેખી સો સંકોચ કિયો. તબ શ્રી ચંદ્રાવલી जी પાછે ફીરી કે દેખે તો વિશાખાજી દૂર ઠાડી હૈ. સો શ્રી ઠાકોરજી તો તત્કાલ વહાં તે પધારે. આ પણ ઠાકોરજીનો વિવેક છે કે જ્યારે રસની વાત થતી હોય અને કોઈ આવે તો એ ના થઈ શકે આગળ વધારે, એટલે આ તરત ત્યાંથી સરકી ગયા. તબ શ્રી ચંદ્રાવલીજીને વિશાખાજી સો કહ્યો, જો વિશાખા તેને યહ કહા કિયો. હવે ચંદ્રાવલીજી એ કોણ છે? સાક્ષાત શ્રી કૃષ્ણચંદ્રથી જ પ્રગટ થયેલા છે. એમનો મહિમા પણ વિશાખાજી જાણે છે કે અમે ભલે સ્વામીનીજીથી પ્રગટ થયા છે, પણ આમનું પ્રાગટ્ય તો સાક્ષાત ઠાકોરજીમાંથી છે. આ પણ સ્વામીનીજી છે ઠાકોરજીના. એટલે હવે વિશાખાજીની તબિયત એકદમ બગડી. વિશા ચંદ્રાવલીજીને વિશાખાજી સો કહ્યો, જો વિશાખા તેને યહ કહા કિયો. આટલું સાંભળતા શ્રી વિશાખા સો વિશાખાજી તો કાંપન લાગી, એટલે ધ્રુજવા લાગ્યા. તા પાછે વિનંતી કરી કે અપરાધ ક્ષમા કરવાયો. પછી વિનંતી કરી ખૂબ ખૂબ, અને અપરાધ જે પડ્યો આ બહુ મોટો અપરાધ હતો. પુષ્ટિ માર્ગમાં આ જ અપરાધ છે. ઠાકોરજીના દર્શનમાં વિઘ્ન આવે, ઠાકોરજી સાથે સેવામાં હોઈએ અને વિઘ્ન આવે, ઠાકોરજીને લાડ લડાઈ રહ્યા હોઈએ અને કોઈ વિઘ્ન આવે તો એ અપરાધ થઈ જાય છે. એટલે તો સેવાને ગુપ્ત રાખવાની કીધી છે, જેથી બહુ કોઈ વિક્ષેપ ના કરી જાય. સો વિશાખાજીને અપરાધ ક્ષમા કરવાયો ઓર પ્રેમલતા કી સબ બાત વિશાખાજીને ચંદ્રાવલીજી સો કહી. બધી વાત કરી કે આવું થયું એટલે અમારાથી ભૂલ થઈ. સો પ્રેમલતાને શ્રી ઠાકોરજી જહાં યહાં બતાએ તબ મેં આઈ હું.
આવું કહી દીધું વિશાખાજીએ. તબ તો શ્રી ચંદ્રાવલી जी विशाखा जी को साथ लेके प्रेमलता के पास आई. સો પ્રેમલતા સો શ્રી ચંદ્રાવલી जी कहो, जो प्रेमलता तेने विशाखा जी सो मेरे आईवे की क्यों नाही कही? તબ પ્રેમલતા ચૂપ કરી રહી. એટલે પ્રેમલતા અત્યારે ચૂપ છે એના કેટલા બધા ત્રણ કારણો તો સ્પષ્ટ છે. એક કારણ તો એ કે એને બાલ લીલામાં જ આનંદ આવે છે અને બાલ લીલામાં મગન રહે છે, એટલે આ બધી ખબર જ નથી પડતી કે આવું ના કરાય. એક જણા સાથે વાત થતી હોય તો બીજાને ત્યાં કહેવું પડે કે ના જવાય, ના જવાય, એવી એમનામાં કંઈ સમજ જ નથી. એક એ ભાવ છે. બીજો ભાવ છે કે આ વિશાખાજીથી તો હું પ્રગટ થઈ છું, તો વિશાખાજીને અત્યારે દર્શન તો થઈ જશે, દૂરથી ભલે ને ઠાકોરજી જોઈ જશે ને આ જતા રહેશે એવી તો પ્રેમલતાને ખબર નહીં હોય. આ બીજો ભાવ. અને ત્રીજો ભાવ તો મેં કીધું એ કે ઠાકોરજી ઈચ્છે કે હવે ગોલોકમાંથી નીચે ભૂતલ પર પાડવા છે, એટલે શ્રાપ અપાવડાવો છે, એટલે એમની બુદ્ધિને બેર મારી દે. એટલે બુદ્ધિના પ્રેરક જે કહે છે ને પ્રભુજી, એ જ છે. એ જ ભાવ ત્રીજો મહત્વનો છે કે એમાં પ્રભુ ઈચ્છે તો એ એ જ એવું જ થાય. એટલે પ્રેમલતા પણ શું બોલે, હવે ચૂપ થઈ ગઈ. તબ શ્રી ચંદ્રાવલીજી કહ્યો, જો તેને શ્રી ઠાકુરજી કે મિલન में અંતરાય કિયો તાસો તો કહું અંતરાય હોયગો, સો તા અપરાધ સો પ્રેમલતા ભૂતલ પે આઈ. હવે આ જુઓ, ભૂતલ પર આવવાનું કારણમાં ત્રીજું કારણ જ મુખ્ય દેખાય છે કે પ્રભુની ઈચ્છા છે કે જો ભૂતલ પર આવશે તો એને વિરહ ઘણો સમય રહેશે, કારણ કે અહીંયા તો વિરહ રહી જ ના શકે. ગોલોકમાં તો નિત્ય સંયોગ છે ચંદ્રાવલીજીનો અને સેવામાં છે એમની, એટલે એમને આરોગ આવે છે બધું. એટલે પણ ભૂતલ પર તો વિરહ વિરહ થવાનો, કેમ કે જન્મ ક્યાં થશે, ગુસાઈજી ક્યાં હશે અને પછી મળવાનું થશે, તો એ જે આનંદ છે એનું વર્ણન પણ બ્રહ્માજી શું કોઈ ના કરી શકે. એટલે તો ખરેખર ભૂતલ ભક્તિ પદાર્થ મોટું અમરાપુરમાં નાહી રે, એટલે ત્યાં પણ નથી લોકમાં. સો પ્રેમલતા ગૌડ દેશ में एक कायस्थ में के जन्मी, सो नारायण दास भय. और इनकी अंतरंगिनी सखी गौरांगिनी वाही गांव में दूसरे कायस्थ के घर प्रगटी, सो वीरा भई. सो ये दो नौ दस बरस के भये, तब दोन के माता पिता ने दोन को ब्याह कियो। सो नारायण दास को पिता राज्य को दीवान हतो, सो बादशाह की उन पर बहुत निगाह रहती। राज्य में वह રાજ્ય મેં વહ કરતો સોઈ હોતો. એટલો બધો વિશ્વાસ છે મિલેચ્છ બાદશાહને કે નારાયણદાસનો પિતા જે કે એ જ થાય. સો નારાયણદાસ કો પિતા નારાયણદાસ કો અપની પાસ રાખે. રાજદ્વાર મેં જાઈ તહાં હું નારાયણદાસ કો સાથ લે જાય. જેમ અકબર રાજા બિરબલને જોડે ને જોડે રાખતા, અકબર મુસલમાન હતો, બિરબલ તો હિન્દુ હતો, વૈષ્ણવ પણ હતો. એવી રીતે આ તો નારાયણદાસના પિતાને સાથે ને સાથે રાખતા. સો નારાયણદાસ રાજદ્વાર મેં કામ મેં બડે પ્રવીણ ભય. પાછે નારાયણદાસ બરસ પચીસ કે ભય તબ નારાયણદાસ કો પિતા મર્યો, તબ બાદશાહ ને નારાયણદાસ કો દીવાનગીરી સૌંપી. સો નારાયણદાસ રાજકાજ એસો કરે જો બાદશાહ ઇનકે બસ હે ગયો. અબ અરુ સબ લોગ નારાયણદાસ કી બહોત સરાહના કરન લાગે. પાછે નારાયણદાસ કો મુરારીદાસ કો સંગ ભયો. સો પ્રકાર તો આગલે વાર્તા મુરારીદાસ કી મેં ઉપર કહી આએ હૈ. સો મુરારીદાસ કે સંગ તે જા પ્રકાર નારાયણદાસ શ્રી ગુસાઈજી કે સેવક ભયે સો અબ કહત હૈ. હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરીને નારાયણદાસ દીવાનનો વાર્તા પ્રસંગ એકનું વર્ણન કરશે. એ પ્રસંગ આવતીકાલે આવશે. ને જો આજે શ્રાપ થાય છે અને ભૂતલ પર પડે છે, એ પ્રસંગ એક સ્વામિનીજીનો અને યમુનાજીનો જ્યારે રાસ, યમુનાજીએ રાસ કર્યો આપની નિકુંજમાં, તો સ્વામિનીજીને જણાવ્યું નહીં કે વિનંતી ના કરી કે આજ્ઞા ના લીધી. તો ખરેખર પુષ્ટિ માર્ગ સ્વામિનીજીથી જ છે. સ્વામિનીજીની કૃપાથી બધું સહજ સુલભ થઈ જાય છે. પણ આવી પણ જે ઈચ્છા થવી કે સ્વામિનીજીનો વિનંતી ના કરવી અને સીધે સીધું યમુના નિકુંજમાં રાસ શરૂ કરી દેવો ઠાકોરજી સાથે, અને પછી સ્વામિનીજીને જાણ તો થઈ જ જાય, અને સ્વામિનીજી પછી આવે તો શું થાય? શ્રાપ થાય. તો આ પણ લીલા ઠાકોરજીની ઈચ્છા હોય તો જ થાય. એટલે તો બધા પડ્યા નીચે યમુના કુંજમાં જેટલા પણ જીવો હતા એ, અને યમુનાજીએ પણ નીચે એટલા આવવું પડ્યું. આ બધી લીલા પ્રભુની ઈચ્છાથી માનવી. શ્રી ગોવર્ધનનાથ કી જય હો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.